પહેલગામના આતંકવાદી હુમલા પછી પોલીસ એક્શનમાં, સ્લમ વિસ્તારોમાં ઘૂસણખોરો વિરુદ્ધ સર્ચ અભિયાન શરૂ. દાહોદ, સત્તાવીસ એપ્રિલ બે હજાર પચીસ. દાહોદમાં આજે સવારે ભારે પોલીસ ફોર્સની તૈનાતી સાથે સ્લમ વિસ્તારોમાં વિશાળ સર્ચ અભિયાન હાથ ધરવામાં આવ્યું. દાહોદના વિવિધ સ્લમ વિસ્તારમાં રહેતા શંકાસ્પદ ઘરોમાં પોલીસે એક પછી તપાસની કામગીરી શરૂ કરી છે. આ અભિયાન હેઠળ પરપ્રાંતીય લોકોને ચકાસવામાં આવી રહ્યા છે. ખાસ કરીને પાકિસ્તાન અને બાંગ્લાદેશથી આવેલા વિદેશી ઘૂસણખોરો પર ફોકસ રાખવામાં આવ્યો છે. પોલીસ ટીમોએ દરેક ઘરોમાં જઈને રહેણાંક લોકોના ઓળખપત્રો અને કાયદેસર દસ્તાવેજોની ખાતરી કરી રહી છે. દાહોદના પોલીસ અધિકારીઓએ જણાવ્યું કે રાજ્યની આંતરિક સુરક્ષા જાળવવા અને ગેરકાયદેસર રીતે વસવાટ કરતા વિદેશી નાગરિકોની ઓળખ માટે આ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. કોઈપણ શંકાસ્પદ પ્રવૃત્તિ સામે સખત કાર્યવાહી કરવામાં આવશે.